મીઠાના અગરના પાળાને દૂર કરી માનવસર્જિત આવતા પૂરને અટકાવવાની માંગ અર્થે ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. પાલના પંદર ગામમાં છેલ્લા ઘણા સમયથી મીઠાના અગરના બનેલા પાળાઓના કારણે માનવસર્જિત પૂર આવતું હોય છે, જેને અટકાવવા માટે પંદર ગામના આગેવાનો પહોંચ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ પૂરના ઉકેલ માટે નવા થયેલી મીઠાના અગરની લીઝને રદ કરવી, તેની સાથોસાથ પાળાને દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
લાવો.
કલેક્ટર કચેરીએ એટલા માટે આવેલ છીએ કે જે આ કુદરતી વહાણને અટકાવીને મીઠાના આગરોના મોટા મોટા પાળા કરવામાં આવ્યા છે, જેના હિસાબે માલઢોર તેમજ માણસોની જાનહાનિ ખૂબ મોટા પાયે થઈ રહી છે. તેને અટકાવવામાં આવે અને કુદરતી પાળાનો નિકાલ કરીને પાછો પાણીનો નિકાલ કરવામાં આવે અને જે આગળ જીઆઈડીસી બાંધવામાં આવેલ છે ત્યાં પણ પાણીનો નિકાલ થઈ શકે, જેના હિસાબે આગળમાં ગામ જે લોકો છે તે ભવિષ્યમાં આમાંથી બહાર પસાર નીકળી શકે.
તમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં પણ છીએ. લોટોપ મરે છે કે ત્યાં જે કંઈ જંગલમાં તણાઈને જાય છે પાણીના હિસાબેથી અને ખેતરો કોઈ વાવી શકતા નથી. એનું કારણ છે પાણી ફરી વળે એટલે ખેતી કરવાનો તો પ્રશ્ન જ નથી રહેતો.
चलो करते हैं, ऊपर भी भेजते हैं कि क्या सरकार में क्या मीन्स की चेंजेस।
સાહેબ, ગુજરાતી તો સમજો છે ને સાહેબ, નમ્ર વિનંતી છે.
हाँ,
આની અંદર અમે જે સેટેલાઇટથી રજૂઆત કરવાના છે ને, તમને આ પેન ડ્રાઈવ પણ આપી છે ને અત્યારે ચડાવો અને જોવો તો હાઇડ્રોલિક્સ
એ હાઇડ્રોલિક સિસ્ટમથી જે પહેલા હતી પરિસ્થિતિ અને આખું બે હજાર ચૌદથી તે અત્યાર સુધીનું અમે લીધું છે. હવે પહેલા પરિસ્થિતિ શું હતી, કુદરતી વેણ કેમ દબાતા ગઈ, એ આખી હાઇડ્રોલિક સિસ્ટમથી અંદર અમે આખું પેલું સર્વે કરી અમારી પ્રયાસ કર્યો છે.
કેટલું દબાણ થયું છે એ આખું ડિટેલમાં છે આની અંદર.
તમે ક્યાંથી કરાવ્યો સર્વે?
નહીં, આ તો નેટ ઉપરથી જ તે ગૂગલ મેપ
એ તો નેટ ઉપરથી કર્યો છે.
अच्छा, गूगल मैप।
ઉપરથી લીધેલું છે.
હા સર, પહેલા શું હતું ને અત્યારે શું પરિસ્થિતિ
અત્યારે ચડાવો તો સાહેબ આ લોકો જોઈ શકે.
चलो कोई नहीं, मैं देख लूंगा, है ना, હું જોઈ લઈશ, ચિંતા નહીં।
સાહેબ કરો ને તમે.
પ્રશ્ન એવો છે કે બે હજાર અઢારથી આ નવા આગરોને જ્યારે પરમિશન આપી ત્યારે પણ અમે રજૂઆત લેખિતમાં કરેલી બે હજાર અઢારમાં કે આ નદીઓના વેણ છે, ખુલ્લો પટ છે, એની અંદર તમે આ આગરો બનાવશો તમારા અમારા ગામડાની અધોગતિ થશે. અને મારું તો સાહેબ એ કહેવું છે કે આ સોલ્ટની જે રોયલ્ટી આવતી હોય એના કરતાં તો વધારે ખેડૂતોને નુકસાન જાય છે, પાક નિષ્ફળ જાય ત્યારે સરકાર ચૂકવણું કરે છે.
ભૂલી જાય મારે એમાં. તમે બંધ કરીને સાઈડમાં આવી જાઓ ને.
તો આનું પણ એક સંશોધન થવું જોઈએ.
અને બીજો પ્રશ્ન એ છે સાહેબ કે રાષ્ટ્રીય કાળિયાર અભયારણ્ય જે છે એ ઇકો સેન્સિટિવ ઝોનની બહારના જે કાળિયાર, હરણ, વુલ્ફ એટલે કે બધા જે જંગલી જાનવરો છે એનો વિચરણ વિસ્તાર હતો આખો.
હમ હમ
અને જ્યાં જ્યાં શોર્ટ થયા ને ત્યાં તો મોટા મોટા બાવળિયાની ઝાડીઓ હતી, ઘાસિયા મેદાનો હતા કુદરતી. તો એ પણ ત્યારે અમે વિરોધ કરેલો કે સાહેબ આ અહીંયા મંજૂરી ન આપો, આ ખેડૂતોને નુકસાની થશે, ખેડૂતોના ખેતરમાં પાણી ભર્યા રહેશે.
ओके।